जहाँ डाल डाल पर सोने की चिड़िया करती है बसेरा, वो भारत देश है मेरा, वो भारत देश है मेरा।
जहाँ डाल डाल पर सोने की चिड़िया करती है बसेरा, वो भारत देश है मेरा, वो भारत देश है मेरा।
આજે ભારતનો પ્રજાસત્તાક દિન. ભારત સ્વતંત્ર બન્યું અને એનું પોતાનું બંધારણ અમલમાં આવ્યું. આ બંધારણ જે દિવસે અમલમાં આવ્યું એ આપણો પ્રજાસત્તાક દિન. ભારત એક એવું રાષ્ટ્ર છે કે જેમાં વિવિધ જાતની જાતિ, વિવિધ જાતના લોકો, વિવિધ પ્રદેશના લોકો, વિવિધ વાતાવરણમાં જીવતા લોકો હોવા છતાં એક એકતા, અખંડ ભારતની કલ્પના આ પૂર્વે પણ થઈ અને અત્યારે પણ થઈ રહી છે. પણ આ કલ્પનાઓમાં ક્યાંક અંશે એવા તત્વો કે જે લોકો કોમવાદ, જાતિવાદ અને ક્યાંક દેશહિત કરતાં પોતાનું હિત વધારે જોતા લોકો જ્યારે સત્તા સુધી પહોંચી જાય ત્યારે ખૂબ મુશ્કેલીઓ અને ત્યારે પ્રજાને સહન કરવાનો વારો આવે છે. બંધારણ એ આપણા ભારત દેશની ગીતા હોય અને ગીતા જ છે. એમાં બંધારણમાં લખ્યા મુજબ કોઈ પણ જાતિ, જ્ઞાતિ કે કોમ, કોઈ પણ જાતના વાદ, વિતંડાવાદ સિવાય એક લોકશાહીના તત્વ નીચે જીવે અને એમને બધાને સરખી સગવડો મળે એવી જાતનું એક બંધારણ છે. છતાં કંઈક અંશે રાજકીય કાવાદાઓમાં બંધારણના અર્થઘટનો વિવિધ રીતે કરી અને એમને લોકો વચ્ચે લઈ જઈ અને લોકોને ક્યાંક વિભાજનના પંથે લઈ જવાના રસ્તા પણ ઊભા થયેલા છે. મારી આજે આ દિવસે આપ સૌને, ભારતના નાગરિકોને અને ખાસ કરીને મારા એસ લાઈવ વેબ ચેનલના દર્શકો, સૂર્યકાલના મારા વાચકો, આક્રોશના વાચકો, એ સૌને હું મુબારકબાદી પાઠવું છું. સાથે સાથે ભારત એક એક અને અખંડ રહે એના પ્રયત્નમાં કંઈક નાના અંશે અમે એક દીવડા સ્વરૂપે જે પ્રયત્ન કરી રહ્યા છીએ એમાં આપનો સાથ અને સહકાર મળી રહ્યો છે, એ બદલ ખૂબ ખૂબ આભારી છીએ. પુનઃ મારા સ્ટાફ, મારા બધા જ ભાઈઓ બહેનો, ભારતીય ભાઈઓ બહેનોને હું આ સ્વતંત્રતા પર્વની એટલે પ્રજાસત્તાક દિનની હું બધાને મુબારકબાદી પાઠવું છું. આભાર. અસ્તુ. જય મહાદેવ.
નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S live news bulletin. સૌપ્રથમ પ્રજાસત્તાક દિનની શુભકામનાઓ સાથે જોઈએ આજના મુખ્ય સમાચાર. આજે છવ્વીસમી જાન્યુઆરી પ્રજાસત્તાક દિનની ઉજવણીનો સમગ્ર દેશમાં થયો પ્રારંભ. ભારતની શાન સમા ત્રિરંગાની છે અનોખી ગાથા. પ્રાણીઓ પ્રત્યે મને ખૂબ જ લગાવ છે, કહ્યું અભિનેત્રી છવિએ. આજે છવ્વીસમી જાન્યુઆરી પ્રજાસત્તાક દિવસની ઉજવણી સમગ્ર દેશભરમાં શરૂ થઈ ગઈ છે. પ્રજાસત્તાકની ઉજવણી જમ્મુ કાશ્મીરથી લઈ કન્યાકુમારી તો ગુજરાતથી લઈ કેરળ સુધીના સમગ્ર રાજ્યોમાં અલગ અલગ રીતે કરવામાં આવી રહી છે. આ ઉપરાંત નવી દિલ્હી ખાતે એક ભવ્ય પરેડ શોનું આયોજન કરાયું છે, જેમાં આ વખતના મોઘેરા મહેમાન ઓબામા છે, જેને લઈને પણ સુરક્ષા વ્યવસ્થા કડક કરવામાં આવી રહી છે. દેશભરમાં ઉજવનારા પ્રજાસત્તાક દિન એ વિવિધ સંસ્થાઓ દ્વારા પણ ઉજવણી કરવામાં આવી રહી છે, જ્યાં આગળ ધ્વજવંદનની સાથે સાથે બીજા અનેક કાર્યક્રમો જેવા કે બ્લડ ડોનેશન કેમ્પ તેમજ અનેક સાંસ્કૃતિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું છે. તો જ્યારે સોસાયટીઓ તેમજ શાળાઓમાં પ્રજાસત્તાક દિનની ઉજવણીની સાથે સાથે રમત ઉત્સવનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મોટી સંખ્યામાં બાળકો તેમજ શિક્ષકો તેમજ સોસાયટીમાં રહીશો ભાગ લઈ રહ્યા છે. પ્રજાસત્તાક દિવસની ઉજવણી ખૂબ જ ધામધૂમપૂર્વક શરૂ થઈ ગઈ છે.
जहाँ डाल डाल पर सोने की चिड़िया करती है बसेरा, वो भारत देश है मेरा, वो भारत देश है मेरा।
जहाँ डाल डाल पर सोने की चिड़िया करती है बसेरा, वो भारत देश है मेरा, वो भारत देश है मेरा।
દેશભરમાં છવ્વીસમી જાન્યુઆરીએ એટલે કે આજે પ્રજાસત્તાક દિનની ભવ્ય ઉજવણી શરૂ થઈ છે, ત્યારે રાષ્ટ્રધ્વજ એટલે કે ત્રિરંગાની માંગ વધી જાય છે. હવે આ રાષ્ટ્રધ્વજ બનાવવા બે સંસ્થાઓને જ માન્યતા આપવામાં આવી છે અને દેશના આ તિરંગો તેના નીતિ નિયમ મુજબ જ બનાવવામાં આવે છે. દેશમાં ખાદીના જ રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવે છે, ત્યારે આ રાષ્ટ્રધ્વજ અંગેની માહિતી જાણવી એ ખૂબ જ રસપ્રદ બાબત છે. ગુજરાત ખાદી ગ્રામ ઉદ્યોગ બોર્ડના સંચાલક કલ્યાણસિંહ રાઠોડે એક મુલાકાતમાં આ અંગે જણાવ્યું કે દેશમાં બે સંસ્થાઓને જ રાષ્ટ્રધ્વજ બનાવવાની માન્યતા આપવામાં આવી છે, જેમાં એક મહારાષ્ટ્ર અને બીજી સંસ્થા કર્ણાટકના હુબલીનો સમાવેશ થાય છે. કલ્યાણસિંહે વધુમાં જણાવ્યું કે રાષ્ટ્રધ્વજ વેટ કલર વાપરવામાં આવે છે, તેમજ તેની સિલાઈ પણ હાથથી જ કરાય છે અને તેની ખાદી પણ બે તારની હોય છે, જેને ડીટી તરીકે ઓળખવામાં આવે છે. રાષ્ટ્રધ્વજ બન્યા બાદ સરકારી માન્યતાવાળો સિક્કો પણ મારવામાં આવે છે. તેમના જણાવ્યા અનુસાર હાલમાં ટેબલ ઉપર રખાતા અને કારમાં રાખવામાં આવતા રાષ્ટ્રધ્વજ તેમજ ફરકાવવામાં આવતા ત્રિરંગાની જુદી જુદી સાઈઝ હોય છે. અમુક સંસ્થાઓમાં દર વર્ષે નવો રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવે છે અને જૂના ત્રિરંગાને સન્માનપૂર્વક ઉતારી લેવામાં આવે છે. ઇન્કમટેક્સ ખાતે ખાદી ગ્રામ ઉદ્યોગ ભવન નવદીપના સંચાલક ગૌરવભાઈ ઓઝાના જણાવ્યા અનુસાર તારીખ છવ્વીસમી જાન્યુઆરી અને પંદરમી ઓગસ્ટના દિવસમાં રાષ્ટ્રધ્વજનું વેચાણ વધી જતું હોય છે, જેમાં કારખાનામાં રાખવામાં આવતા અને ટેબલ ઉપર મૂકવામાં આવતા રાષ્ટ્રધ્વજનું વેચાણ થતું હોય છે, જેમાં ટેબલ ઉપર મૂકવામાં આવતા રાષ્ટ્રધ્વજનું વેચાણ વધુ થતું હોય છે.
છવ્વીસમી જાન્યુઆરી આવે છે, બે દિવસ પછી, એટલે રાષ્ટ્રધ્વજનું વેચાણ અત્યારે સારું છે અમારે. એમાં છ ઇંચથી લઈ અને આઠ બાય બારની સાઇઝ સુધીના રાષ્ટ્રધ્વજ અમારી પાસે ઉપલબ્ધ છે. તેની કિંમત બસો રૂપિયાથી લઈને પાંત્રીસો રૂપિયા સુધી છે. રાષ્ટ્રધ્વજમાં આખા ઓલ ઇન્ડિયામાં બે જ સંસ્થાઓને માન્યતા આપેલી છે ગવર્મેન્ટે. તેમાં એક નાંદેડમાં બને છે અને એક ધારવાડમાં બને છે.
ભારતમાં જે સંસ્થાઓને મંજૂરી આપી છે એમાં મુખ્ય જે સંસ્થા છે ગુજરાત કર્ણાટક ખાદી ગ્રામ ગ્રામોદ્યોગ સંઘ સંયુક્ત સંઘ ફેડરેશન હુબલીને મંજૂરી આપેલી છે. એ ડીટી ખાદી આવે છે, ડીટી ખાદીમાં જ બને છે. એ એનો જે પન્નો છે એમાં કેટલા તારા હોય છે, શું જોઈએ, એના સ્પેસિફિકેશન મુજબની ખાદીમાંથી જ બનાવી શકાય છે. અને એમાં જે કલર વપરાય છે પાકા વેટ કલર કહે છે અને પાકા કલર છે, એ જ કલરો વપરાય અને એનું જે સાઇઝ માપ હોય છે એના ધારાધોરણ મુજબ જ બનાવી શકાય. પ્રાઇવેટ કોઈ પણ પાર્ટી એને મંજૂરી વગર બનાવી શકે નહીં.
મને પ્રાણીઓ પ્રત્યે ખૂબ જ પ્રેમ છે, જો કે હાથી સાથે કામ કરવું મારા માટે ચેલેન્જિંગ સૂર છે તેમ ટીવી અભિનેત્રી છવિ પાંડેએ જણાવ્યું. જીટીવી ઉપરના જાણીતા શો બંધન સારી ઉંમર હમે સંગ રહેના હૈ માં હવે દસ વર્ષના લીપ જોવા મળશે. હવે દર્પણનો રોલ છવિ પાંડે નિભાવશે. અમદાવાદમાં તેના પ્રમોશન અર્થે છવિ આવી હતી. તેણે વાતચીત દરમિયાન જણાવ્યું કે હું આ રોલને લઈને ઘણી એક્સાઇટ છું. મને પ્રાણીઓ પ્રત્યે ખૂબ જ પ્રેમ છે. પ્રાણીઓના કારણે હું ઝઘડો કરવા પણ તૈયાર થઈ જાઉં છું. હાથી મેરે સાથી ફિલ્મ મેં પચાસ વાર જોઈ છે અને તેરી મહેરબાનિયા મેં એસી વાર જોઈ છે. હાથી સાથે કામ કરવાનું ઘણું ચેલેન્જિંગ બનશે. મેં કશ્યપ ડાન્સનો અભ્યાસ પણ કર્યો છે. સિંગાપુરમાં સિંગર પણ છું અને હવે એક્ટિંગ પણ કરું છું. આથી દરેક ક્ષેત્રમાં પપ્પાની મહેરબાનીથી ઝંપલાવી ચૂકી છું. તેઓ મને કલ્ચર એક્ટિવિટી પૂરી પાડી પૂરી પાડે છે. કોઈ પણ પાત્ર ભજવવાથી રિયલ લાઈફમાં તેની અસર જરૂર થાય છે તેવું છબી પાંડેનું માનવું છે. પ્રજાસત્તાક દિનની શુભકામનાઓ સાથે આપ નિહાળી રહ્યા હતા S Live News bulletin. નમસ્કાર.